Ahmedabad વિમાન દુર્ઘટનાને આજે 9 દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજુ પણ સૌ કોઈની નજર એ વસ્તુ ઉપર છે કે જેમનાથી એ સાબિત થશે કે કઈ રીતે આ દુર્ઘટના સર્જાય અને છેલ્લે જ્યારે પાયલોટના છેલ્લા શું મેસેજ હતા, એમની સાથે લોકો એટલે કે જે વિમાનમાં બેઠા હતા, એ વિમાનની પરિસ્થિતિ શું હતી, એ બધા મેસેજ ઉપર, એ બધા વિડીયો ઉપર સૌ કોઈની નજર છે. એમને જ લઈને અત્યારે ક્યાંક એવું સામે આવ્યું હતું કે જે બ્લેક બોક્સ, એક જે વિમાનની અંદરથી બ્લેક બોક્સ મળી આવ્યું, તેમાંથી આ બ્લેક બોક્સની માહિતી છે તે આપણા દેશની અંદર રહી અને પછી કાઢવામાં આવશે કે પછી એમને બીજી જગ્યા ઉપર મોકલવામાં આવશે. એટલે કે એક અફવા એવી પણ ફેલાઈ હતી કે જે આ બ્લેક બોક્સ છે તેમને અમેરિકા મોકલવામાં આવશે, પરંતુ હવે એ સામે આવ્યું છે કે આ બ્લેક બોક્સ છે તે ઇન્ડિયામાં જ રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. અમદાવાદ વિમાન દુર્ઘટના પછી સૌ કોઈની નજર એ વસ્તુ ઉપર હતી કે જેમના થકી એ સાબિત થશે કે આખરે વિમાનની અંદર થયું શું હતું કે છેલ્લી પરિસ્થિતિ શું હતી, કારણ કે એ પણ સામે આવશે આ બ્લેક બોક્સના માધ્યમથી કે શું હતો પાયલોટનો એ છેલ્લો મેસેજ કે જેમણે મુસાફરોને બચાવવા પોતાના અંતિમ શ્વાસ સુધી મહેનત કરી, પણ આખરે કુદરત આગળ કોઈનું ન ચાલ્યું. અને જેના પર સૌ કોઈની નજર હતી એ વસ્તુ એટલે કે જે બ્લેક બોક્સ છે તેમને લઈને ઘણી બધી અફવાઓ એવી ફેલાવવામાં આવી રહી હતી કે આ બ્લેક બોક્સ છે એમને અમેરિકા મોકલવામાં આવશે, પરંતુ જ્યારે બ્લેક બોક્સ મળ્યું ત્યારે જ સવાલ એ થતો હતો કે આ બ્લેક બોક્સ અહીં જ ખોલવામાં આવશે કે પછી બીજે ક્યાંય પણ મોકલવામાં આવશે. અને એક સમયે એ પણ સામે આવ્યું કે આ દુર્ઘટનાના વિમાનનું બ્લેક બોક્સ છે તે અમેરિકા મોકલવામાં આવશે, પણ હવે જે આપણા નાગરિક ઉડ્ડયન મંત્રાલય એમણે સ્પષ્ટ હવે કરી દીધું છે કે આ વાત ખોટી છે. અને મંત્રાલયે એવું પણ કહ્યું છે કે દરેકને અપીલ કરવામાં આવે છે કે આવી સંવેદનશીલ તપાસ પ્રક્રિયા પર અનુમાન ન લગાવો અને તપાસને ગંભીરતાથી અને વ્યાવસાયિક રીતે પૂરી થવા દો, કારણ કે આપણી પાસે પણ એવી ટેકનોલોજી છે જેના થકી પરિણામ સચોટ મળી શકે છે. અને આ બ્લેક બોક્સમાંથી માહિતી કાઢવાનું કામ હવે શરૂ થઈ ગયું છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે સ્પષ્ટતા એ પણ કરી છે કે બ્લેક બોક્સની તપાસ ક્યાં અને કેવી રીતે કરવામાં આવશે તે એએઆઈબી દ્વારા નક્કી કરવામાં આવશે. હવે એ સમજીએ કે આ એએઆઈબી શું છે. તો આ જ વર્ષે એપ્રિલમાં નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ નવી દિલ્હીના ઉડાન ભવન ખાતે સ્થિત એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના પરિસરમાં ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર વિશ્લેષણ લેબનું ઉદ્ઘાટન કર્યું હતું. આ જે એએઆઈબી છે એ નવી દિલ્હીની અંદર એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો છે, જેમની અંદર આ બધું ચકાસવામાં આવશે કે આખરે થયું શું હતું. આ એ લેબ છે કે જે લગભગ 9 કરોડના ખર્ચે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના સહયોગથી બનાવવામાં આવી છે. આ લેબનો હેતુ એવો છે કે ક્રેશ થયેલા બ્લેક બોક્સનું સમારકામ, ડેટા કાઢવા અને રડાર, ફ્લાઇટ પ્રદર્શન અને કોકપીટ રેકોર્ડિંગ જેવી વિવિધ બાબતોને જોડીને અકસ્માતના કારણોની સચોટ તપાસ કરવાનો છે. AI 171 અકસ્માતની તપાસ એએઆઈબી ટીમ તેમજ US National Transportation Safety Board અને વિમાન ઉત્પાદક કંપનીઓના નિષ્ણાંતો કરી રહ્યા છે. આ સમગ્ર પ્રક્રિયા આઈસીએઓ દ્વારા નિર્ધારિત આંતરરાષ્ટ્રીય તપાસ પ્રોટોકોલ હેઠળ કરવામાં આવી રહી છે.
AI 171 વિમાન છે, જે બોઈંગ 787-8 ડ્રીમલાઇનર હતું, જેમાં બ્લેક બોક્સ સિસ્ટમના બે સેટ હતા, જેમાં દરેકમાં ડીએફડીઆર અને સીવીઆર હતા. પહેલો સેટ 13 જૂને મળી આવ્યો હતો અને બીજો 16 જૂને કાટમાળમાંથી મળી આવ્યો હતો. આ બ્લેક બોક્સનો ઉપયોગ વિમાન ટેકઓફ થવાના થોડીક સેકન્ડ પછી કેમ ક્રેશ થયું તે શોધવા માટે કામ કરવામાં આવશે. ડીએફડીઆર ફ્લાઇટની ગતિ, ઊંચાઈ અને એન્જિન થ્રસ્ટ જેવા ડેટા પ્રદાન કરશે, જ્યારે સીવીઆર કોકપીટમાં પાયલટ્સની વાતચીત અને ચેતવણી રેકોર્ડિંગ પણ સાંભળશે. એટલે કે હવે જ્યારે તપાસ શરૂ થઈ ગઈ છે, જે અફવાઓ થઈ રહી હતી કે જે આ બ્લેક બોક્સ છે તેમને અમેરિકા મોકલવામાં આવશે, પરંતુ એવું નથી. હવે આ બ્લેક બોક્સ છે તે અહીં જ ખોલવામાં આવશે અને એમની બધી જ તપાસ કરવામાં આવશે, કારણ કે 9 દિવસ વીતી ગયા છે તેમ છતાં હજુ સુધી એક અંક સામે નથી આવ્યું કે આ બધું થયું કઈ રીતે, છેલ્લો મેસેજ શું હતો. કારણ કે બધા એવું કહી રહ્યા છે કે પાયલોટનો છેલ્લે મેસેજ છે મેડે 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 હતો, પણ એ સિવાય પણ સૌ કોઈની નજર હતી કે આખરે થયું શું હતું અને કઈ રીતે આ બધું બહાર આવશે, જેથી કરી આવનાર સમયમાં બીજી કોઈ આવી દુર્ઘટના ન સર્જાય. પણ હવે જોવાનું છે કે હવે જ્યારે તપાસ ચાલુ થઈ ગઈ છે, આખરે પરિણામ શું આવશે એમના ઉપર પણ સૌ કોઈની નજર છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.